Audio Jungle.
Times of Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું આજના મુખ્ય સમાચારની. વડોદરા શહેરના ઠેકરનાથ સ્મશાનની બાજુમાં આવેલ મહાદેવજીના મંદિરની પાસે આજરોજ મહાશિવરાત્રિનો પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ભગવત પ્રસાદ મહેતા દ્વારા, ચંદુલાલ મહેતા દ્વારા સમગ્ર માહિતી ટાઈમ્સ ઓફ ગુજરાત ન્યૂઝના રિપોર્ટર અફઝલભાઈ શેખને જણાવવામાં આવી હતી. રિપોર્ટ અફઝલ શેખ, વડોદરા, ગુજરાત.
એરિયામાં આવેલું અતિ પુરાતન મહાદેવજીનું મંદિર છે. સ્મશાનની બાજુમાં અમારી પોતાની ત્રણ પેઢીથી અહીંયા પૂજા થાય છે, એટલે ઓછામાં ઓછા પાંચસો વર્ષ ઉપરનું આ પુરાતન મંદિર છે. શિવરાત્રિ, શિવનો જન્મ નથી, માટે શિવરાત્રિ એ રીતે એમનો ઉત્સવ ઉજવાય છે. ભગવાન અજન્મ્યા છે શંકર, એ જગતના માતા પિતા પણ કહેવામાં આવે છે. શાકુંતલ ગ્રંથમાં મહાકવિ કાલિદાસે પહેલા જ શ્લોકમાં કહ્યું છે કે જગત પિતરો વંદે પાર્વતી પરમેશ્વરો. જેમ શબ્દનો અર્થ થાય છે એમ જગતના માતા પિતા શંકર અને પાર્વતી અલગ નથી, માટે શિવજીની રાત્રિ ગણાય છે. ત્રણ રાત્રિ મુખ્ય કીધી છે, કાલરાત્રિ, મહારાત્રિ અને મોહરાત્રિ. કાલરાત્રિ કહેતા કાળી ચૌદસ, મહારાત્રિ કહેતા શિવરાત્રિ અને મોહરાત્રિ એટલે કે દિવાળી. આ ત્રણેય રાત્રિનું મહત્ત્વ છે. આપણા હિન્દુ ધર્મમાં જે જે જગ્યાએ રાત્રિ શબ્દ આવે છે, એટલે કે રાત્રે એના પૂજનનું મહત્ત્વ છે. એમ શિવજીના રાતના ચાર પ્રહરની પૂજા થાય અને સવારે છ વાગે પૂરું થાય, એ પ્રમાણે શિવજીના શિવરાત્રિ તરીકે શિવરાત્રિ ઉત્સવ ઉજવવામાં આવે છે. આ એરિયાની અંદર આ પુરાતન મંદિર છે. એમે સ્મશાનમાં ભગવાન શંકરનો વાસ છે અને સ્મશાનની બાજુમાં એમનો આ મહાદેવનું પુરાતન મંદિર છે. મને સિત્તેર વર્ષ થયા. આજે કશું નહીં તો સાઠ વર્ષથી હું આ મંદિરમાં આવીને સેવા કરું છું.
મા ભગવત પ્રસાદ ચંદુલાલ મહેતા. અમે ત્રણ પેઢીથી અહીંયા સેવા કરીએ છીએ. મારા બાપા ચંદુલાલ કરતા હતા, એમના બાપા મણિલાલ પણ આ સેવા કરતા હતા. આ બધું એમની પેઢીથી ચાલતું આવે છે. અમે એમની સેવા કરીએ છીએ.
If you like this video, then like, share and subscribe to Mirror Now.